તો રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી. સુરત, વલસાડમાં અતિભારે વરસાદ રહેશે, તો નવસારી અને તાપીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દમણ, દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદ રહેશે. નર્મદા અને ભરૂચમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. ડાંગ છે, તાપી છે, જ્યાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભાવનગર, અમરેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત પાટણ, મહેસાણામાં પણ ભારે વરસાદની આગાહી. સાબરકાંઠા, પંચમહાલ, દાહોદમાં ભારે વરસાદ રહેશે. વડોદરા, છોટા ઉદેપુરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જૂનાગઢ, ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી. કચ્છ અને દીવમાં પણ આજે વરસાદી માહોલ યથાવત જ રહેશે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત ખેડા, આણંદમાં પણ મધ્યમ વરસાદ રહેશે. અરવલ્લી, પંચમહાલમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મહીસાગરમાં પણ આજે મધ્યમ વરસાદ રહી શકે છે. તો રાજ્યના અન્ય જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. પવનની ગતિ પ્રતિ કલાક ત્રીસથી ચાલીસ કિલોમીટર રહે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આજે પણ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી. તો ખાસ અલગ અલગ જિલ્લાઓમાં ભારેથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ મુખ્યત્વે મધ્ય ગુજરાતની વાત કરીએ, જેમાં ગાંધીનગર છે, અમદાવાદ છે, ખેડા છે, વડોદરા છે, આણંદ છે, એ તમામમાં મધ્યમ વરસાદની આગાહી છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના પણ મધ્યમ વરસાદની આગાહી.